નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંતલપુર તાલુકાના મુખ્ય મથક વારાહીમાં ઘણા વર્ષોથી એસટી ડેપોની સુવિધા જ ના હોય તંત્ર દ્વારા બસ સ્ટેશન બનાવવા માટે જમીનની શોધખોળ કરવામાં આવી રહી હતી, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી જમીન જ ના મળતા બસ સ્ટેશન બનાવવાની કામગીરી ખોરંભે ચડી હતી. અંતે વારાહીને નવીન બસ સ્ટેશન મળે માટે પ્રજાના હિતમાં મુસ્લિમ પરિવારે અંદાજે રૂપિયા 30 લાખની 3600 ચોરસ મીટર જમીન દાનમાં આપવામાં આવી છે. તંત્રને હવે યોગ્ય જમીન મળતા જૂના સર્કિટ હાઉસને તોડીને ત્યાં નવીન બસ સ્ટેશન બનાવવા અને બસ સ્ટેશન માટે દાનમાં મળેલ જમીન ઉપર નવીન સર્કિટ હાઉસ બનાવવાનું આયોજન કરાયું છે, જેથી હવે વારાહીમાં નવી બસ સ્ટેશન બનશે, જેથી લોકોની વર્ષોની માંગણી પૂરી થશે. રાધનપુરના મુસ્લિમ પરિવારના મેમણ અશરફભાઈ ઇસ્માઇલભાઈ ભગત દ્વારા અટકી પડેલ નવીન બસ સ્ટેશનની કામગીરી શરૂ થાય અને પ્રજાને નવું બસ સ્ટેશન મળે માટે નેળિયા રોડ પર પોતાની માલિકીની અંદાજે 30 લાખ રૂપિયાની જમીન દાનમાં આપવામાં આવી છે. જૂનું સર્કિટ હાઉસ તોડીને હવે આ સ્થળ ઉપર નવીન બસ સ્ટેશન બનાવાશે. KBC news, Santalpur. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.